સો રૂમ પર આવીને થોડા ફ્રેશ થઈ ગયા છે અને હવે અમે અમારા ફર્સ્ટ disney પાર્ક એનિમલ કિંગડમની વિઝિટ કરવા જઈ રહ્યા છીએ. એનિમલ કિંગડમ એક એવો પાર્ક છે કે જે એકલો જ છ વાગે બંધ થાય છે, બાકી બધા disneyના પાર્ક્સ મોડા સુધી ખુલ્લા હોય છે. એટલે આમાં અમારી પાસે બહુ ટાઈમ નથી. અત્યારે વાગ્યા છે વન ફોર્ટી ફાઇવ અને I think around twenty five to thirty મિનિટ્સનો રસ્તો છે, તો અમે લગભગ બે એક વાગે પહોંચીશું. એટલે અમારી પાસે હાર્ડલી ચાર કલાક હશે એનિમલ કિંગડમ એક્સપ્લોર કરવાના. So let's see how it goes. મળીએ ત્યારે એનિમલ કિંગડમમાં.
પછી કપકેક, પછી ડોનટ, પછી બાસુંદી, પછી કાજુ કતરી, બધું, કોટન કેન્ડી, પછી કેન્ડી, એ બધું, પછી ચોકલેટ,
કોને ખાવું કોને ખાવું છે બધું? કોણ ખાવાનું છે બધું?
પછી ફાટી ચોકલેટ ફાટી. યો, મારા અત્યારે નહીં, મારા બર્થડેમાં.
ઓ, તારા બર્થડેમાં?
હું મારા બર્થડેમાં.
મારા બર્થડેમાં.
અહીંયા આઈ
સો આ અમે disney પાર્ક્સના એરિયામાં એન્ટર થઈ ગયા છીએ.
ઓકે,
હમણાં આગળ મસ્ત એનો ગેટ આવ્યો, એ પછી એટલે આખો એરિયા disney પાર્ક્સનો છે.
this I ગયું છે.
બધા પાર્ક્સ આજુબાજુ જ છે.
એ oh my God, this is pink and cat and
અહીંયા જોઈ શકો છો કે disney animal Kingdom છે.
Straight ahead.
And
Vyom, are you excited?
yes.
ક્યાં જઈ રહ્યો છે Vyom?
Uh, Disney, Disney Pink, Animal Kingdom,
Animal Kingdom.
Animal Kingdom.
Disney Hall Kika.
ચલો, પાછું બેસી આવી ગયું છે.
જો આવી ગયું, જો disney એનિમલ કિંગડમ જો.
જો, કિંગડમ એવું લખ્યું છે.
Mm.
ચલો, આવતો રે, આવતો રે, આવતો રે.
Mm.
યસ, બેસી જા.
Animal Kingdom? એમાં શું છે?
બધા એનિમલ્સ છે, એમની રાઇડ્સ છે, બધા શો છે, બધું છે. ચલો ચલો ચલો, બેસી જા, બેસી જા.
Disney World,
આવી ગયા છીએ ફાઇનલી એનિમલ કિંગડમ.
Animal Kingdom.
Theme પાર્કની આ એક વસ્તુ બહુ જ ગમતી હોય છે, ડિટેલિંગ જુઓ તમે. આ ગેટ ઉપર એનિમલ કિંગડમ છે, એટલે આ ગેટ ઉપર બધા એનિમલ્સના કાર્વિંગ્સ કરેલા છે. સો ડિટેલિંગ સરસ હોય છે થીમ પાર્ક્સની બધી, એની મજા છે. જેલમ, લાસ્ટ ટાઈમ અહીંયા આપણે ફોટો પડાવ્યો હતો કે નહીં?
અહીંયા.
અત્યારે ક્રિસમસ ટ્રી છે,
હા, તે ક્રિસમસ ટ્રી છે યાર. તો આવી જશે ફોટો.
સેલ્ફી છે કદાચ અહીંયા આપણો.
હા હા, કદાચ હશે સેલ્ફી.
આ પાછળ એનિમલ કિંગડમ આવે એ રીતે લીધો તો આપણે.
હા હા,
So finally entering into Animal Kingdom.
આવી જા મિલન.
Oh wow,
Flamingo.
flaming ના, ફ્લેમિંગો નથી દીકા.
flamingo નથી બેટા. Flamingo B, yes, you are right, pink colour નું હોય, પણ આ આ ફ્લેમિંગો નથી.
Yes.
કેવું મસ્ત છે ને?
હા,
Let's go.
આજે તમારી ગાઈડ છે ઝેલમ, એ કે એ પ્રમાણે આપણે જવાનું છે. મને બહુ કંઈ ખ્યાલ નથી, ટાઈમનો અભાવ છે, એટલે અમે ફટાફટ જઈ રહ્યા છે, કારણ કે મેં તમને એક રાઈડની કીધી વાત કે એ બહુ જ સરસ છે અને એ રાઈડ કરવાની બહુ જ ઈચ્છા છે.
Oh my God, Avatar.
અમે એક વખત કરી છે, ફરી કરવી છે. અનફોર્ચ્યુનેટલી એમાં વિયોમ તો નહીં કરી શકે, અમારે બંનેને કરવાનું થશે, પણ it's amazing ride.
Must, it's a must.
એટલે અવાતાર છે એનું નામ. એ રાઈડ પહેલાં કરવાની.
Before the મિલન આપણે.
આ ટ્રી તમે જોયું હશે, એનિમલ કિંગડમની વાત આવે ત્યારે આ ટ્રી.
હા, જો પેન્ડોરા જતા રહીએ ને પહેલા.
હા, પેન્ડોરામાં છે ને અવાતાર.
હા, પણ પહેલા એને પેન્ડોરાની બીજી એક રાઈડ છે, એ કરાવી દઈએ. ચાલ.
એટલે પેન્ડોરામાં અવાતાર અવાતાર તો છે જ, એ સિવાય પણ બીજી છે.
બીજી બી એક રાઈડ છે, એ બી સરસ.
ઓકે, તું એપ ફોલો કરી રહી છે?
હા.
બતાવ તો. જો, આવી એપ હોય છે અને એમાં તમે ફોલો કરી શકો કે કયું કયું એટ્રેક્શન ક્યાં છે. ઓકે, આવી રીતે અલગ અલગ થીમ ઉપર બેઝ હોય છે. આફ્રિકા, યુએસએ, પેન્ડોરા. પેન્ડોરા એટલે અવતાર વાળું. એનિમલ કિંગડમની અમે પહેલી રાઈડ કરવા જઈ રહ્યા છે, It's Tough to Be a Bug. Wow, અહીંયા મંકી. વિયોમની disneyની ફર્સ્ટ રાઈડ થશે. સો અમે એનિમલ કિંગડમના પહેલા એટ્રેક્શનમાં છીએ, It's Tough to Be a Bug. It's not a ride, પણ it seems theatrical experience. અમે ખૂબ જ જલ્દીમાં છીએ એટલે કંઈ વાંચવા રહ્યા નથી, but it seems like it's a theatrical experience. Maybe આ થ્રીડી ગ્લાસીસ અમને આપ્યા છે, so let's see how tough it's to be a bug. So It's Tough to Be a Bug, આ ટાઈપનું થિયેટર છે અને three D show three D show છે. સો હવે અમે એન્ટર થઈ રહ્યા છીએ પેન્ડોરા, વેલી ઓફ મોઆરા. આ અવતાર મૂવીના કન્સેપ્ટ પરથી બનાવેલું છે. જો, આ પેલું ફ્રૂટ, અવતાર મૂવી તમે જોયું હશે તો ખ્યાલ હશે, એની થીમ ઉપર આ પેન્ડોરા સેક્શન બનાવેલો છે.
વેઇટિંગ જોઈ લો, સિક્સટી ફાઈવ મિનિટ્સ નાવી રિવર જર્નીનો. અને આ છે અહીંયા સ્ટ્રોલરની સ્પેશિયલ વ્યવસ્થા હોય છે. તમે અહીંયા તમારું સ્ટ્રોલર પાર્ક કરી શકો અને પછી તમે રાઈડ એન્જોય કરી શકો. એ ગયા છે નાવી રિવર જર્ની, એનો વેઇટ ટાઈમ છે સિક્સટી ફાઈવ મિનિટ્સ. જો વ્યોમ, કોનો સાઉન્ડ આવે છે? વ્યોમ, તે અવતાર મૂવી નથી જોયું દીકા, એટલે તને નથી ખબર. એ તને મૂવી બતાવીશ પછી, ઓકે? યસ, ડિટેલિંગ જો, આ લિઝર્ડ રિયલ હોય એવું જ લાગે છે.
ઓ બા,
અને આ અમારો બંદર, એ બંદર.
એક બંદર પેન્ડોરા કે અંદર.
<laughs> Nice one. એક કલાક વેઇટ કરવાનો છે ભાઈ અહીંયા. શું થશે આપણું?
કઈ નહીં, શું થાય કરવાનો. આ તો સારું છે, કલાક જ છે. આપણે તો એ વખતે બે બે અઢી અઢી કલાક તો વેટ કરતા હતા.
બે બે અઢી અઢી કલાક. પણ આ આ આ મહારાજનું શું? આ મહારાજનું,
મહારાજની સાથે કરવાનો, બીજું શું.
હે મહારાજ? વેઇટિંગ જો નાવી the river રાઈડનો. તમે disneyમાં આવો એટલે એક વસ્તુ તો તમારી પાસે હોવી જોઈએ, તો જ તમે disney કરી શકો, પેશન્સ.
પેશન્સ. અને આ તો આપણે ઓફ સિઝનમાં છીએ.
એના વગર, હા, અને હજુ આપણે ઓફ સિઝનમાં છીએ એના. Finally we made it. So આ છે the Na'vi river. લેવ્યો.
અહીંયા નજીક આવતો રહે, કેમ નજીક આવતો?
એ ફાઇનલી વ્યોમ. હા, એ જ લઉં છું. આ પેલું આલ્પાઇન વુલ્ફ. વાવ, અવતાર મૂવીમાં હોય છે એ જ ટાઈપનું.
એ વાવ, બસ આખું ઊભો ના થતો, હવે નજીક આવતો.
સો હવે અમે આવી ગયા છીએ આફ્રિકા પેન્ડોરામાં. હવે અમે નાવી the river કરી, હવે અવાતાર માટે ફરી લાઈનમાં ઊભા રહીશું. એ પહેલાં આફ્રિકા પતાવીએ. એમાં વિયોમને સફારી કરવી છે, so let's go for the safari first. આફ્રિકામાં જુઓ ભાઈ, Festival of the Lion King. So હવે અમે આવી ગયા છે Kilimanjaro Safaris, journey through Africa's amazing wildlife, twenty five minutes. So હવે આપણે ઝેલમ આફ્રિકા વાઇલ્ડ લાઈફ જવાની જરૂર નહીં ને? આવી ગયા ને આપણે અહીંયા સફારીમાં, આફ્રિકા સફારીમાં.
But it's, it's the
Bay Wildlife Reserve. Before we get going, I do have a few important safety reminders, so make sure we are listening. Head, standing them on your lap or passing them around left and right. Really driving it. It is a little different for another species like the greater kudu. Only greater kudu males will have horns, whereas females like these two here will have no horns.
હે, આ રહ્યા છો.
That's 'cause they are completely hollow. There's nothing in their horns except
બધો આ બધો આ બધો બધો
looking up the hill, I do see
હા,
આ બાજુ જો બી.
these ladies, once fully grown, can stand up to about twenty feet. And if you are a very good spotter, if you look in the bushes, you might see the eland.
આ દેવું લાગે છે.
That's the tallest antelope in Africa, standing between five and seven feet tall, and they can still jump six feet off the ground.
હા, આ દેવું છે દેવાનું એને દેવું છે.
Yeah.
અમે બેસી કેન ગાડી can
We're gonna hear those greater flamingo ahead of us. They're known as greater because they are the tallest flamingo species, standing at least four feet once fully grown. They are fully mature, they will only have white feathers. Depending on their size and how much krill and brine shrimp they eat, they will start turning a soft pink. In the back there.
જોયું તમે? ચીતા હાર્યો, જો અહીંયા, જો.
O આ
Ooh, and if you look straight ahead,
હા, એ
આ
we're gonna see our friend the white rhino.
ચીતા છે અને એક પાછળ છે, જો એની ગુફામાં જાય છે.
What's really special, humans poaching rhino for the keratin in their horns. In the past hundred years, their species has dropped from five hundred thousand to thirty thousand in total.
જો પાછળ પાછળ આ ઝાડની પાછળ
અમે એની પતંગ ગઈ.
So not only is it very special, you see two species of rhino, this one here in the bush.
એ અહીંયા બીજો બી છે. આ રહ્યો ચીતા છે, ચીતા. અને જો આ રાઈનો, અહીંયા રાઈનો કેટલો મોટો ઝાડીઓ પડે છે. જો જો,
You're gonna see
મને
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો.
Mama is going in.
દેખા?
Little one here is dragging her feet.
આ રહ્યો બીજો અહીંયા. આ રહ્યો. આમ જો, આ રહ્યો રાઈનો. જો, એનું કેવું એક એક અ, એનું શિંગડું હોય.
When searching for lion, we'll keep an eye out for the male, assuming he's the king of the jungle or the head of the pride.
Oh my God,
However, the male is in charge of protecting the pride.
જો લાયન રહ્યો.
જો તો દેખાય આ રહ્યા.
They'll stay home, defend the territory, and raise young cubs while the female is out hunting.
It's okay, it's okay. હમણાં આમ દેખાશે એટલે દેખાશે.
If the lead female does not hunt, not a single lion in their pride will eat.
જો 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 જો, દેખાયો, દેખાયો. જો જલ્દી, આ રહ્યો.
સો હું ક્યુમાં લાગી ગયો છું for the most awaited ride of the day, and this is Avatar. So sixty મિનિટ્સનું waiting છે. હવે વિયોમ સૂઈ ગયો છે સ્ટ્રોલરમાં. અહીંયાની અરેન્જમેન્ટ બહુ સરસ છે. હવે એ લોકોએ આ ટાઈપનો મને પાસ આપ્યો છે. સો મેં તમને એ લોકોએ મને મેં તમને દેખાડ્યો એ ટાઈપનો મને અ, એક પાસ આપ્યો કે એ કોઈ પણ એક ગેસ્ટ રીએન્ટર કરી શકે. એટલે વ્યોમ વોઝ સ્લીપિંગ, અમારી પાસે સ્ટ્રોલર હતું. હવે લેટ સે અમે બંને અ, વારાફરતી આવીએ છીએ, so it's gonna take an hour for each, right? So અમને બે કલાક લાગશે. અને the thing is કે we are near to the closing time, એટલે છ વાગ્યા પછી કોઈને એન્ટ્રી મળશે નહીં. સો એમાંથી એક જણને જ રાઈડ થાય. બટ આ લોકો પાસે અમને વાત કરી તો એ લોકો પાસે એવી અરેન્જમેન્ટ છે કે આ સિચ્યુએશનમાં તમે બંને રાઈડ કરી શકો. અ, તો મને એક પાસ આપ્યો, એટલે એમાં મને ફાસ્ટ લેનમાં એન્ટ્રી મળી. એટલે અત્યારે હું એકલો રાઈડ કરી રહ્યો છું અને હું જઈશ પછી જેલમને બી એ ફાસ્ટ લેનનો એક્સેસ મળશે અને એમાં રાઈડ કરી શકે. એટલે જો તમે બી આવી સિચ્યુએશનમાં છો, તમારી સાથે કિડ છે, તો તમે વાત કરો ફ્રન્ટ પર અને એ લોકો તમને રીએન્ટર પાસ આપશે, જેના થ્રુ તમે આ ફેસિલિટીનો લાભ લઈ શકો છો.
Great. Welcome to the Avatar program. Soon, you're gonna have a chance to undertake an amazing Na'vi rite of passage, flying on the back of this powerful animal called an Ikran, or as we call it, a banshee. The way you're gonna do this is by being matched to something called an avatar. And I'm here to help you guys get ready. You'll be able to link to that avatar and, uh, fly. Yes, got him. Now, let's find you your avatar matches. All right, you've all been matched with avatars.
Avatar store છે. આફ્ટર ફિનિશિંગ the ride અહીંયાથી તમે અવાતાર થીમ રિલેટેડ વસ્તુઓ લઈ શકો છો.
Avatar was just super ride, amazing. મને જો કોઈ કહે કે disneyના ચારે ચાર પાર્ક્સમાંથી ફેવરેટ રાઇડ, તો અનડાઉટેડલી અવાતાર, મસ્ટ do.
રાતનો નજારો, એનિમલ કિંગડમ, પેન્ડોરા.
Taj express.
રાત્રે પેન્ડોરા બહુ બ્યુટીફુલ લાગે છે.
કેમેરામાં એટલું બધું જસ્ટિફાઈ નથી થતું, પણ રિયલમાં એટલું જ બ્યુટીફુલ લાગી રહ્યું છે.
વાવ.